સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને ભારે વરસાદ વરસ્યો. ઇડર તાલુકાના ગામડાઓમાં ખેતરોમાં ભરાયા વરસાદી પાણી. પાણી ભરાતા છોડવામાં આવ્યા નદી તળાવોમાં. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહીને લઈને અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈ અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવતા, જે આજથી ચાર દિવસ સુધી આવી રીતે અતિભારે વરસાદ પડશે એવી હવામાન વિભાગની આગાહી કરતા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જેમના કહ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા, બનાસકાંઠા જિલ્લો સહિતના બીજા જિલ્લો વલસાડ, નવસારી જેવા વિસ્તારોમાં પણ મેઘરાજા અતિ મહેરબાન થશે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના અતિભારે વરસાદની આગાહીને લઈને સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત અરવલ્લી જિલ્લામાં મોડાસા, બાયડ, ભિલોડા સહિત તાલુકાઓના ગામડાઓમાં વરસાદ વરસ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. જેમાં વરસાદ પડવાના કારણે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. સાથે તાલુકાના વીરપુર ગામમાં વરસાદ પડવાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જે પાણી નદી તળાવમાં છોડવામાં આવ્યા હતા. સાથે આ તાલુકાના મશાલ, મણિયોર, બંડોલી, કડિયાદરા, ઉમેદગઢ સહિત ગામડાઓમાં આવી પરિસ્થિતિ જોવા મળી હતી. વરસાદ પડતા ખેડૂતોને નવા પાકની માવજત કરવા જવું પણ મુશ્કેલ બનવા પામ્યું હતું. આ વરસાદ ક્યારે વિરામ લેશે એની ખેડૂતો ક્યારની રાહ જોઈ રહ્યા છે, જેના કારણે ખેતરની અંદર વાવેતર કરેલ સુરક્ષિત કરી શકાય.